જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ forest ground વિશે. તો ફોરેસ્ટ ગ્રાઉન્ડમાં દોડ વિશે વાત કરવાના છીએ. એ પહેલાં અમે લાંબી કૂદ અને ઊંચી કૂદ બંનેના વીડિયો મૂક્યા છે. તમારા બધાની કોમેન્ટોના આધારે અમને એમ થયું કે આ વીડિયો બહુ જરૂરી છે, પણ જોઈએ એટલો એ વિડીયોને રિસ્પોન્સ મળ્યો નથી. અમારી તમને નમ્ર અપીલ છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બધા જ વીડિયો છે એ જોતા રહો અને બીજા લોકોને શેર કરો, જેથી કરી બધાની મદદ છે એ થઈ શકે અને અમને પણ થોડુંક મોટિવેશન મળે. તો સ્ટાર્ટ કરીએ આપણે આજનો વીડિયો. આજના વિડીયોમાં દોડ ઉપર આપણે ફોકસ કરવાનું છે. આપણે પહેલાં પણ એક વિડીયોમાં સામાન્ય વાત દોડ ઉપર કરી લીધી છે. હવે એનાથી આગળનું સ્ટેપ છે એ આપણે એના પર ચર્ચા કરશું આપણે. તો ફોરેસ્ટની અંદર મેં તમને જેમ પહેલાં કીધું હતું એમ કે બીજા ગ્રાઉન્ડ કરતાં ફોરેસ્ટની જે દોડ છે એ થોડીક અઘરી પડે, કારણ કે એમાં ઘણી બધી વસ્તુઓ આવે છે અને દોડ પણ થોડીક છે એ ફાસ્ટ દોડવી પડે છે, એના કારણે થોડીક છે એ તકલીફ પડવાની સંભાવના રહે. તો આની અંદર તમારે જે છે ને એ સ્પીડ છે ને એ મેન્ટેન કરી રાખવી પડે. જો તમે સ્પીડ જેટલી તમે મેન્ટેન કરશો એટલો તમને ફાયદો થાય. સ્પીડ મેન્ટેન કરવી મતલબ કે તમારે દરેક રાઉન્ડની અંદર સમાન રેશિયો જળવાઈ રહે સમયનો, એ તમારે ખાસ જોવાનું છે. દાખલા તરીકે દરેક રાઉન્ડ છે એ આપણે દોઢ મિનિટમાં પૂરો કરવાનો છે, એટલે કે દરેક રાઉન્ડ દોઢ મિનિટમાં પૂરો થાય, પણ જે છેલ્લો રાઉન્ડ છે એમાં તમારે પાસે જે સ્ટેમિના વધી હોય એ સ્ટેમિના તમારે સ્પ્રિન્ટ તરીકે વાપરવી પડશે. એની જે સ્પ્રિન્ટ છે એની વાત આપણે છેલ્લે કરશું. તો અત્યારે પહેલાં આપણે દોડ ઉપર સામાન્ય ફોકસ કરી લઈએ. દોડની અંદર કેવું હોય છે કે સામાન્ય રીતે તમારે છે ને સ્ટેપ મહત્ત્વના હોય છે. તમે નાના નાના સ્ટેપ લઈને દોડો તો તમારે વધારે સમય લાગે. એના સમકક્ષમાં તમે જો મોટા સ્ટેપ લો તો તમારે બહુ ફાયદો થાય. મોટા સ્ટેપ જેમ તમે મોટા સ્ટેપ લેવો ને એમ તમારી દોડવાની જે ઝડપ છે ને એમાં વધારો થાય અને તમારે ઓછો સમય થાય. સ્ટેપ કાઉન્ટ કરવા માટે શું કરવું પડે, મતલબ કે લાંબા કરવા માટે, તો એના માટે તમારે સ્ટેપની પ્રેક્ટિસ કરવી પડશે, લાંબા ઠેકડા મારવા પડશે. દોડો ત્યારે તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે સ્ટેપમાંથી કે આપણા સ્ટેપ જે છે ફૂટનું હતું તો હવે એનાથી વધારે થાય છે કે નહીં, એ એના પર ફોકસ કરવું પડશે. બીજું કે તમારો થોડોક ઝુકાવ છે ને એ આગળની તરફ હોવો જોઈએ, એટલે કે આવી રીતે આમ આગળની તરફ તમે ઝૂકેલા હોવ તો એના કારણે ફાયદો એ થાય કે તમને એના ઝુકાવનો ફાયદો મળશે. તમે ઘણી વખત ટ્રાય કરજો ક્યારેક કે તમે જેટલા આમ સીધા ઊભા હશો અને બધા તમે આમ ઊભા હશો આગળ, તો તમે ઓટોમેટિકલી તમારી જે ઝડપ છે એમાં વધારો આવશે. એટલે હંમેશા થોડુંક આગળ ઝૂકી અને દોડવાનું, જેથી કરીને તમને એ ઝુકાવવાનો ફાયદો છે એ મળે. આ થઈ વાત આપણે સામાન્ય દોડની. હવે પછી આપણે વીડિયો ક્યારેક બનાવશું, એમાં આપણે ખોરાકને ડાયટિંગ એના વિશે થોડુંક સામાન્ય માહિતી આપશું. હવે વાત કરીએ સ્પ્રિન્ટની. તો સ્પ્રિન્ટ છે ને એ દોડની અંદર આ ગ્રાઉન્ડમાં સૌથી અગત્યની ભૂમિકા છે એ સ્પ્રિન્ટ ભજવતી હોય. સ્પ્રિન્ટની શું ફાયદો થાય કે દાખલા તરીકે છેલ્લા રાઉન્ડની અંદર તો હવે ખ્યાલ છે કે હવે આપણો છેલ્લો રાઉન્ડ છે, હવે પછી આપણે દોડવાનું નથી, હવે પછી આપણે આરામ જ કરવાનો છે. તો છેલ્લો રાઉન્ડ એવી રીતે મરણીય પ્રયાસથી મારવાનો કે જેમાં તમારી જે પૂરેપૂરી શક્તિ જે છે એનો ઉપયોગ કરી લેવાનો, જેથી કરીને શું થાય કે તમારે કદાચ આગલા રાઉન્ડની અંદર સમય વધી ગયો છે તો છેલ્લા રાઉન્ડની અંદર તમે જે સ્પ્રિન્ટ મારશો એ પછી બસો મીટરની મારો, ત્રણસો મીટરની મારો કે પછી ચારસો એ ચારસો પૂરેપૂરા રાઉન્ડની તમે સ્પ્રિન્ટ મારો, જેવી તમારી પાસે સ્ટેમિના હોય એ પ્રમાણે એ મારી દેવાની છે સ્પ્રિન્ટ. અને એક વસ્તુ હંમેશા મગજમાં યાદ રાખવાની કે ગ્રાઉન્ડ જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ત્યાં સુધી તમે ખાખી ધારણ કરી શકશો નહીં. ફોરેસ્ટનું તમારું જે સપનું છે ડિપાર્ટમેન્ટમાં આવવાનું, એ સપનું તમારું સાકાર નહીં થાય. તો ખાસ વસ્તુ યાદ રાખવાની છે કે કોઈ પણ સંજોગોની અંદર આપણે દોડવાનું છે, હિંમત હારવાની નથી. છેલ્લે તમને એમ પણ થશે કે હવે આપણે છોડી દઈએ, હવે સ્પ્રિન્ટ નહીં લાગે, પણ તમને અત્યારે પણ એમ થતું છે કે હું એમ કહું છું કે સ્પ્રિન્ટ મારવાની તો છેલ્લે થોડી સ્પ્રિન્ટ લાગે, પણ તમે એની પ્રેક્ટિસ કરશો એટલે અવશ્ય સ્પ્રિન્ટ લાગશે. અને ગમે એમ કરી અને જ્યાં સુધી ગ્રાઉન્ડ એ એક જેવી રીતે પરીક્ષામાં તમે સારા માર્ક લાવો ને એથી પણ મહત્ત્વનું છે ગ્રાઉન્ડ, કારણ કે જ્યાં સુધી ગ્રાઉન્ડથી જ તમારી જે નોકરી છે અથવા તો તમારું જે સપનું છે એનો માર્ગ છે એ ખુલે છે. તો ખાસ એના પર ફોકસ રાખજો. અને એ સિવાય પણ તમારા વીડિયો સતત પૂરેપૂરા જુઓ અને બીજા મિત્રોને જોવા માટે શેર કરો. અને આગળના જે વીડિયો છે ઊંચી કૂદ અને લાંબી કૂદના એ પણ તમે અવશ્ય જોજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે વિડીયોમાં કંઈ ભૂલ હોય તો એ પણ અમને જણાવજો, કે જેથી કરીને અમે એને સુધારો કરી અને ફરીવાર મોકલશું. હવે પછી આપણે એક એનિમેશનવાળો લાંબી કૂદનો વીડિયો મૂકશું કે જેમાં તમને ગ્રાઉન્ડની એના એનિમેશન છે વીડિયો, કે એનાથી તમને ખ્યાલ આવશે કઈ રીતે સ્ટેપ લેવા અને કઈ રીતે દોડવું. તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોની અંદર. જય હિન્દ મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.